નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree Surat લક્ષ્મણનગરની અંદર. તમારા માટે એકદમ ટ્રેડિશનલ પટોળાની અંદર સાડી લઈને આવેલા છે. એકદમ લૂઝ ફેબ્રિકમાં આવશે, આખું પ્યોર પટોળું આવશે. બહુ બધા કલર કોમ્બિનેશન આવેલા છે. બધા કલર તમને ઓપન કરીને બતાવવાના છીએ, વિડીયો સ્કીપ નહીં કરતા. અને અમારી ચેનલમાં નવો તો ફોલો કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે સાડીની રોજ નવી અપડેટ ઓનલી ફોર Kailash Saree Surat લક્ષ્મણનગરમાં આવે છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. આ રીતનું આખું ઓલ ઓવર પટોળું આવશે, જોઈ શકો છો. આ રીતનું એમનું ટ્રેડિશનલ પલ્લુ લુકવાઇઝ બેઝ ઉપર આવશે, લટકણનું કામ આવશે, લગડી પટ્ટાનો પલ્લુ આવશે. કલરની વાત કરીએ તો બહુ બધા કલર આવેલા છે. રામા કલર જોઈ શકો છો, બીટ આ પિસ્તા કલર આવશે. બધા પીસ તમને ઓપન કરીને જ બતાવવાના છે, જોઈ શકો છો. બધા ટ્રેડિશનલ લુકવાઇઝ બેઝ ઉપર જ કલર આવશે અને જેની ક્યારે આજીવન ફેશન ના જાય એ જ વસ્તુ તમારા સમક્ષ લઈને આવ્યા છીએ. પટોળું જોઈ શકો છો, એકદમ રીઝનેબલ રેટમાં અમે તમને આપશું. સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મેસેજ કરી આપો, જેથી કરીને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ્સ મળી જાય. અને આ એકદમ લો બજેટમાં આવશે, જોઈ શકો. અને વન સેટ માલ છે એટલા માટે સૌથી પહેલાં વહેલા તે પહેલાંના ધોરણે પીસ બુક કરાવજો. જોઈ લો, ટ્રેડિશનલ લુક વાઇઝ બેઝ ઉપર જ પટોળું આવશે. અને અમારા શોપની વાત કરીએ તો સુરતની અંદર લક્ષ્મણનગર નાના વરાછા સ્પિનિંગ મિલની પાછળ લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree શોપ આવેલી છે. તમે ખુદ પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો છો. અને તમારા રનિંગ સાડી પણ અમારી આઈડીમાં બહુ બધું કલેક્શન નાખેલું જ છે, તો પણ તમે રનિંગ સાડી પણ લેવા માંગતા હોય તો તમે મગાવી શકો છો. તમારે ફક્ત જે નંબર આપેલો હશે એ જ નંબરમાં વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે, જેથી કરીને પ્રાઇસ ડિટેલ મળી જાય. જોઈ શકો છો, બધા ન્યૂ કલર છે. ફરી વાર રિપીટ તમને કલર બતાવી દઈએ, જોઈ શકો છો. રાણી કલર આવશે, બાટલી દુધિયા ટાઈપનો આખો કલર આવશે, સારામાં સારો હિટ કલર, ટ્રેડિશનલ કલર, ઝેરી ગ્રીન આપણો મરૂન બેજ ઉપર આખો કલર આવશે, બેબી પિંક કલર આવશે અને આ આવશે પિસ્તા કલર અને આપણો ફેવરેટ રામા કલર. તમને ડમીમાં પહેરાવેલો પીસ પણ બતાવી આપીએ, જોઈ શકો છો. આ રીતે આખું ઓલ ઓવર આવશે. બીટ કલર આપણે એમનો તમને પહેરાવેલો જ છે ટેસ્ટમાં, તમે પાલો પણ જોઈ શકો છો. એકદમ લુકવાઇઝ બેઝ ઉપર આવશે, કપડું એકદમ સ્મૂથ આવશે, જુઓ એકદમ સ્મૂથ મટીરિયલમાં જ આવશે અને બ્લાઉઝ પણ એમના મેચિંગનું જ આવશે. અને અમારી આઈડીમાં તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે Kailash Saree Surat લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીની નવી અપડેટ આવે છે. અને આ વિડીયોને 30 લોકો સુધી શેર કરી આપો. Thank you.